ઢોલના ધબકારે આપણે મહેમાનોનું સ્વાગત કરવાનું છે અને મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. આજના આપણા મુખ્ય મહેમાન શ્રી અમુભાઈ ભારદીયા, મુખ્ય અતિથિ વિશેષ શ્રી રમેશભાઈ તલસાણીયા, ઘનશ્યામભાઈ વણોદિયા, ત્યારબાદ રમણીકભાઈ ગોરીચા, અતુલભાઈ જાદવાણી, અરુણભાઈ અદરેજા, પ્રકાશભાઈ સુરેલિયા, કાંતિભાઈ તલસાણીયા, આ દરેક મહેમાનોને નમ્ર વિનંતી કે આપ ડાયસ ઉપર આપનું સ્થાન લ્યો. મંચ ઉપર બિરાજમાન થઈ ગયા છે. ત્યારે રસમો જુદીને નિયમો સાવ નોખા, અમારે તો આ શબ્દો જ કંકુ અને ચોખા. આવા હૃદયના પવિત્ર ભાવથી આજે આપણે આપણા મહેમાનોનું હાર્દિક હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. એથી આગળ વાત કર્યું તો મનુષ્ય મજાના જવલ્લે મળે છે, આદમી દાના જવલ્લે મળે છે, મળે છે કોઈ જ ગાલ મધ્ય ખંજન, અને આવા ખુશીના ખજાના જવલ્લે મળે છે. આજ આદમી દાના પણ છે, ખુશીનો ખજાનો પણ છે. અને ગામે ગામથી એમ કહેવાય કે આપણા સમાજના માણેક જેને કહી શકાય, જેને એ એ બધા માણેક અહીંયા ભેગા થયા છે. અને આજે જુનાગઢને આંગણે ગરવા ગિરનારની ગોદમાં આવો સરસ મજાનો પ્રસંગ આપણે ઉજવી રહ્યા છીએ. દરેક મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત, હાર્દિક હાર્દિક સ્વાગત, હાર્દિક હાર્દિક અભિવાદન. હવે આજના કાર્યક્રમમાં આપણે આગળ વધીએ.
બહારથી પધારેલા સર્વે મહેમાનો તથા જુનાગઢ તથા આજુબાજુના સર્વે ગામના બધા ભાઈ બહેનો તથા વાલી ભાઈ બહેનો તથા વિદ્યાર્થીગણો, બધાને મારા જય વિશ્વકર્મા, જય માતાજી. વક્રતુંડ મહાકાય શૂલકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મેવ દેવં સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા.
સર્વદા સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
હિસાબે હવે આપણે આપણા કાર્યક્રમને આગળ વધારીએ. તો લગભગ તો આપ ઘણા બધા જે કઈ મહેમાનો આવો છો એ ઘણા સમયથી અહીંયા જુનાગઢમાં આવો છો, અમારા ઘણા બધા કાર્યક્રમમાં આપ પધારો છો, પણ કદાચ કોઈ મહેમાન એવા હોય, આવ્યા હોય અને પહેલા પણ ના આવ્યા હોય તો હું જુનાગઢ વિશે થોડીક માહિતી આપી દઉં. અમારી સંસ્થા ઓગણીસો ને લગભગ ચુમ્મોતેરથી શરૂ છે અને જુનાગઢ જે છે એ પર્યટન સ્થળ છે, એટલે અહીંયા બહારગામથી બહુ મહેમાનો આવે. તમે હમણાં મહિના દિવસ પછી સાતમ આઠમ ઉપર આવો તો વાડી ફૂલ હોય, મહેમાનો એટલા બધા આવ્યા હોય. આ ઉપરાંત નવરાત્રીનો અમે સરસ મજાનું આયોજન કરીએ છીએ, દિવાળીએ અન્નકૂટનું આયોજન કરીએ છીએ, સ્નેહ મિલનનું આયોજન કરીએ છીએ. ત્યારબાદ પરિક્રમામાં જે કાંઈ બહારગામથી યાત્રિકો આવે છે, મહેમાનો આવે છે, એમને રહેવાની, જમવાની આ તમામ વ્યવસ્થા શ્રી વિશ્વકર્મા સમાજ કરે છે. ત્યારબાદ શિવરાત્રીનો મેળો આવે ત્યારે પણ અહીંયા અન્નક્ષેત્ર ચાલુ હોય છે અને ત્યારે પણ આપ ઘણીવાર પધારેલા હોય તો સમાજ અમારો ફૂલ હોય અને લોકોને ખરેખર અમારે આભાર માનવો પડે કે એમ કે અમારી પાસે રૂમ નથી, આ હોલમાં તમને વ્યવસ્થા કરી તો રાજી ખુશીથી એ લોકો એમ કે કંઈ વાંધો નહીં. આવી અમારી કામગીરી. ત્યારબાદ શિવરાત્રીના મેળા બાદ જે કાંઈ પ્રસંગો આવે, આ વખતે રામ ઉત્સવ ઉજવ્યો હતો અને આ ઉપરાંત હવે દર અમાસે અમે સમૂહ પ્રસાદનું આયોજન કરીએ છીએ. ઓવરઓલ આખા જુનાગઢમાં બધાને રાત્રે આવી અને સાથે ભોજન લેવાનું, રાત્રે કંઈક ને કંઈક કાર્યક્રમ હોય, સાંજે બહેનોનો સત્સંગનો કાર્યક્રમ હોય, વિશ્વકર્મા કથાનો કાર્યક્રમ, આ બે કાર્યક્રમ તો દર અમાસે હોય જ, સત્સંગ અને કથા. ત્યારબાદ ભોજન પ્રસાદ બાદ વિવિધ કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, ધાર્મિક કાર્યક્રમો હોય, આવા બધા કાર્યક્રમોનું અમે દર અમાસે આયોજન કરીએ છીએ. આ ઉપરાંત હમણાં હમણાં અમે આપ સૌ જાણો છો એ પ્રમાણે ચોટીલાથી ચામુંડા માતાજીને અને દળવાથી રાંદલ માતાજીની મૂર્તિ જુનાગઢમાં અમે એમની પ્રાણ પ્રતિષ્ઠા કરી. તો હમણાં ગઈ અમાસે એક નવો કાર્યક્રમ ચાલુ કર્યો કે દર પૂનમે ગરબા રાખવા, બેઠા ગરબા, અને એમાં માતાજીને લાપસીને ખીરનો પ્રસાદ કરવો અને એ પ્રસાદ તમારે બધાને લેવાનો. અને બહુ સરસ મજાનું આયોજન, એક નવી શરૂઆત કરી પૂનમની. એટલે પૂનમ અને અમાસ આ બે તો દિવસો અમારે અવળો લાગે જુનાગઢને કોઈ પણ ભાઈનો રાત્રે આવી શકે. પૂનમના દિવસે રાત્રે જમી અને પછી સાડા નવ વાગે ગરબામાં આવવાનો હોય, અને અમાસના દિવસે તો ભોજન પ્રસાદ અહીંયા જ હોય. હવે તમે હિસાબ કરી લો, જન્માષ્ટમી હોય, દિવાળી હોય, પરિક્રમા હોય, શિવરાત્રીનો મેળો હોય કે હોળી હોય, બહારગામના માણસો એટલા બધા આવે કે અમે નવરાત ન હોય. ઘરવાળા એમ કે અમને ક્યાંક ફરવા લઈ જાઓ, કે સમાજ સેવા કરવાની કે અમારી સેવા કરવાની? એટલે આવું અમારું જુનાગઢ નરસિંહ મહેતાનું ગામ. નરસિંહ મહેતાએ જેમ ભગવાનની સેવા કરી, એની ભક્તિ કરી, એમ અમે આપણા સમાજની સેવા અને ભક્તિ કરીએ છીએ અને ભગવાન કરાવે છે. ને એમાં અમારા રાજુભાઈ આ વખતે પ્રમુખ શ્રી એટલું બધું સરસ કામ કે હું આની પહેલા ઘણી વાર બોલી ગયો કે એક દિવસ ખાલી ન હોય કે કામ ન હાલતું હોય. સાહેબ અમુભાઈ, એક દિવસ ખાલી ન હોય, કાંઈક ને કાંઈક કામ હાલતું જ હોય. અને અમારા સેવા સમિતિના સભ્યો પણ એટલા બધા એમાં ઉત્સુક છે, રોજ આખો દિવસ કામ કરી અને રાત્રે સમાજે કામ કરવા આવે, બાર એક વાગ્યા સુધી કામ કરવા આવે. આ વખતે હીરા ઉભા છો વાંહે.
તમારો નરસિંહ મહેતા જ છે, નરસિંહ મહેતા જ છે, એ તમારો નરસિંહ મહેતા જ છે.
હા, પણ પ્રભુ કૃપાથી, વિશ્વકર્મા દાદાના આશીર્વાદથી અને આપ સર્વેના સહયોગથી આ કાર્ય અમે કરી શકીએ છીએ. જોરદાર તાળીઓથી આજે આપણે આપણા મુખ્ય મહેમાનને વધાવી લેવાના છીએ. ઘણા બધા સમયથી અમુભાઈ આજના કાર્યક્રમમાં ચોક્કસ હાજરી આપે છે. વિશ્વકર્મા સમાજ આપણો હાદારી છે. અમુભાઈ ભારતીય વિશે હું વાત કરું તો ગામે ગામ દાન આપે છે. લગભગ દર વર્ષે હું ન માનું તો લગભગ એક કરોડનું દાન એ લગભગ બધા સમાજમાં આપે છે. અને રવિકુમાર ભારતીય હોલ ગામે ગામ મળે બને એવી એમની ઈચ્છા છે. આ ઉપરાંત શૈક્ષણિક કાર્યક્રમો પર એનું પણ ઘણું બધું દાન હોય છે. અને અત્યારે શિહોરમાં ત્યારબાદ આજના આપણા મુખ્ય અતિથિ શ્રી રમેશભાઈ તલસાણીયા, એમનું સ્વાગત કરશે વિનુભાઈ સીતાપરા. આપણા વિશ્વકર્મા સમાજ મંત્રી શ્રી વિનુભાઈ સીતાપરાને વિનંતી કે રમેશભાઈ તલસાણીયાનું સ્વાગત કરે. રમેશભાઈ તલસાણીયા પ્રમુખ શ્રી ગુજરાત સુતાર જ્ઞાતિ વેજલપુર અમદાવાદથી પધાર્યા છે.
અને રાજકોટમાં કન્યા છાત્રાલયમાં પણ ટ્રસ્ટીશ્રી તરીકે એમને સેવા આપેલી છે. તેઓએ પણ આપણને ખૂબ સરસ મજાનું દાન અને સહયોગ આપેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ રમેશભાઈ. જોરદાર તાળીઓથી આપણે રમેશભાઈને વધાવી લઈએ. ત્યારબાદ શ્રી ઘનશ્યામભાઈ વણોદિયા, પૂર્વ પ્રમુખ શ્રી વેજલપુર અમદાવાદ, Shri Hari construction private limited Ahmedabad. તેઓ ઓગણીસો નવ્વાણું થી બે હજાર સોળ સુધી પ્રમુખ સ્થાન પર રહી ચૂક્યા છે અને આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું સન્માન કરશે આપણા જ જ્ઞાતિના પૂર્વ મામલતદાર શ્રી કિશોરભાઈ ઝોલાપરા. વધાવી લઈએ. સહયોગી શ્રીઓ એમાં શ્રી રમણીકભાઈ ભરીચા, શ્રી રમણીકભાઈ ભરીચા અહીંયા ઉપસ્થિત છે, અહીંયા આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ અરુણભાઈ અદ્રેજા તે જોડાયેલા છે અને ભવ્ય આપણી વાડીનું નિર્માણ થાય એવા પ્રયત્નો કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી આપણે અરુણભાઈને વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. જોરદાર તાળીઓથી આપણે વધાવી. કાંતિભાઈ ઉપપ્રમુખ શ્રી ગુજરાત જ્ઞાતિ વિશ્વકર્મા પ્રભુજી મંદિર રાજકોટ થી પધારેલા છે. વિશ્વકર્મા મંદિરમાં ખૂબ સરસ મજાનો સંચાલન એ કરે છે અને ખૂબ સરસ મજાનું એમને આયોજન કરે. જોરદાર તાળીઓથી આપણે આ બંને મહાનુભાવોને વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. રાજકોટથી જ પધારેલા મગનભાઈ બોરાણીયા, એમનું પણ આપણે સન્માન.
ભાઈઓ બહેનો તથા ઉપસ્થિત અતિથિગણોને મારા જય વિશ્વકર્મા, જય માતાજી. આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. અગર ગુમનામ હૈ કોઈ ઉસે એક નામ મિલ જાય, મિલે આશીષ जिसे इनका उसे पहचान मिल जाए, ભલા कैसे नहीं उसका मुकद्दर, रंग बदलेगा सुदामा को अगर जो आपसा घनश्याम મિલ જાય. હવે આપણે આ કાર્યક્રમને આગળ વધારતા ઇનામો તરફ જઈ રહ્યા છે.
પધારો. જયભાઈ કરગથરા ક્યાં છે? છે કે બહાર ગયા છે? જયભાઈ પધારો પધારો, જરી ઝડપથી આવી જાઓ. અને આપણે જોરદાર તાળીઓથી પેલા જયભાઈને વધાવી લઈએ, પછી આપણે એનો જે છે ને એનું શું છે એ ભાઈ હું તમને જણાવી દઈશ. આ જયભાઈ, જયભાઈની જય હો, જય હો, જય હો. એટલે જય દિલીપભાઈ કરગથરા ગુજરાત યુનિવર્સિટી બીએસસી સાયબર સિક્યુરિટીના સ્ટુડન્ટ છે અને ઇન્ડિયન આર્મીની હેલ્પ એટલે કે મદદ કરવા માટે સિયાચીન અને કારગિલ ગયેલા, લદ્દાખ ગયેલા અને સિયાચીનમાં માઇનસ ચાલીસ ડિગ્રીએ એમને કામ કર્યું છે. અને આખા દેશમાંથી, સાંભળી લેજો, તાળી હજી વધશે, આખા દેશમાંથી માત્ર છ સ્ટુડન્ટને, સાયબર એક્સપર્ટને જે મિલિટરીની મદદ કરવા માટે ગયા હતા, એમાં એક જયભાઈનું નામ હતું. જોરદાર તાળીઓથી આપણે જયભાઈને વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ જયભાઈ. આવી જ રીતે આપ આગળ વધો. અને જયભાઈ છે એ આપણા પ્રમુખ શ્રીના.
ભત્રીજા છે, એટલે સિંહનો પરિવાર સિંહ જ હોય. ખૂબ ખૂબ ધન્યવાદ જયભાઈ, આપ આપનું સ્થાન ગ્રહણ કરો.
જે ખરેખર આપણે આ વિદ્યાર્થીઓ માટે આવ્યા છીએ, એની તાળીઓ, એના નામ કોઈ સાંભળશે નહીં તો ખરેખર આ લોકોને આપણે એટલા બિરદાવીએ, અવાજ ન કરીએ. સ્ટેજની પાછળ પણ મહાન કાર્યકરો, મહાન મહેમાનોને પણ વિનંતી કે અંદરો અંદર આપણે વાત પણ ન કરવી જોઈએ અને ખરેખર ધ્યાનથી બધાના ઇનામ વિતરણમાં ધ્યાન આપીને સાંભળવું જોઈએ અને એને બિરદાવવા માટે જ આપણે તાળીઓનો ધમધમાટ હોવો જોઈએ. આટલી વિનંતી સ્વીકારવા નમ્ર વિનંતી છે.
ભાઈ ઉભા રહેજો, ફોટો પાડવો છે. વાહ ભાઈ વાહ, આજે જયંતભાઈએ ખૂબ મજા આપણને કરાવી. બંને ભાઈઓને મોમેન્ટ અને ખેસ અર્પણ કરી તેમનું સન્માન કરશે. બીજું કંઈ પણ હોય પણ સવારથી સાંજ સુધી ગુણુભાઈ આલપરા આપણા મંદિરમાં આજે ઘણા વર્ષો થયા નિસ્વાર્થ સેવા. ત્યારબાદ જનકભાઈ ભલીચા પ્રમુખ શ્રી હળવદ. ત્યારબાદ વિનોદભાઈ તિલોચપરા કે વરસતા વરસાદમાં છાપરું ગોતી લઈએ ને ગમે ઉંમરે યુવાન અહીંયા મોજ જ છે. વરસતા વરસાદમાં ગમે રમેશભાઈનું શાલ ઓઢાડીને સન્માન કરવાનું હોય, જોરદાર તાળીઓથી આપણે વધાવી દઈએ. દિનેશભાઈને વધાવી દઈએ. અને તમને અમારે સાંભળવા છે થોડા, એટલે હવે જાજો સમય નથી લેતો. હું વિનંતી કરું આપણા પ્રમુખ શ્રી રાજુભાઈને આભાર વિધિ.
જય માતાજી. બહેનો, બાળકોને થોડી વાર શાંત રાખો. આજે આપણા સમાજમાં જે કાર્યક્રમો થઈ રહ્યા છે એ આપ સૌના સહકારથી થઈ રહ્યા છે. આજે અમારે થોડુંક થોડુંક જ, વધારે નથી થયા, અમે હજુ તો થોડાક સ્ટ્રીક્ટ થયા છીએ, તો એનું આજે પરિણામ મળ્યું કે ગઈ વખતે આપણે મુખ્ય મહેમાનો એ જે આપણા સમાજની રાહ જોવી પડી હતી મુખ્ય મહેમાનની જેમ, એની કરતા આજે પેલો દાખલો એવો બન્યો છે કે આપણા સમાજે બધાએ મળીને સહકારથી મુખ્ય મહેમાનની રાહ જોઈ. એ તમને આભારી છે. અને બધાના સહકારથી જો આપણો કાર્યક્રમ કરવો હોય તો આ રીતે જો કાર્યક્રમ થાય તો બધાને મજા આવે. અને આજે હોલ પ્રમાણે હોલમાં જેટલા ઓડિયન્સ હતા એટલા બહાર હતા, આપણે હોલ નાનો પડ્યો, એટલી સંખ્યા સુનિલભાઈ આ વર્ષે આપણા સમાજની સંખ્યા એટલી બધી છે. અને આ સમાજમાં પેલો દાખલો મારા ધ્યાનમાં આવ્યો ત્યાં સુધી કે આટલી બોડી સંખ્યામાં આપણી બહેનો દ્વારા આ કાર્યક્રમમાં પૂરેપૂરો સહકાર મળ્યો છે, એના દ્વારા પણ આયોજન કરવામાં છે.
આજે આપણને સમાજ તરફથી, આગેવાનો તરફથી, દાતાશ્રીઓ તરફથી અઢળક દાન મળ્યું કે આપણો કાર્યક્રમ સફળ થયો બધાના સહકારથી. તો આ રીતે જ બધાનો સહકાર મળતો રહીએ. આપણા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મારા ઘનશ્યામભાઈ પહેલી તારીખે મારા દીકરાને નાગે બટકું ભર્યું, આઈસીયુમાં, તો બધા અમે હોસ્પિટલે હતા, પણ માત્ર વોટ્સઅપ મેસેજથી, વોટ્સઅપથી જ આમંત્રણ પત્રિકા મોકલી હતી અને ઘણા બધા મહેમાનો અહીં પધાર્યા. તમામ મહેમાનોનો, દાતાશ્રીઓનો હું જુનાગઢ સમાજ વતી બે હાથ જોડીને આભાર માનું છું. કોઈ પણ જાતની અહીં પધારેલા મહેમાનો અને સમાજમાં અમારી કાંઈ પણ ભૂલચૂક રહી ગઈ હોય તો સમાજ વતી હું બે હાથ જોડીને માફી માગું છું. અને દરેક કાર્યક્રમમાં સમયસર, સમયની કિંમત સમજો અને સમયસર હાજર હાજર રહો એવી મારી વિનંતી છે. સૌને વિશ્વકર્મા સમાજ વતી ફરીથી જય વિશ્વકર્મા, જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ રાજુભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.